જય માતાજી દર્શક મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આવનાર આ નવરાત્રિ પર્વની દર્શક મિત્રો તમને હાર્દિક શુભેચ્છાઓ. હવે મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું નવરાત્રિ દરમિયાન ઉપવાસનું વ્રત કેમ કરવું, ઉપવાસમાં શું કરવું અને કઈ વાતનું ધ્યાન રાખવું. વિડીયોને આગળ જોતા પહેલાં અમારી યુટ્યુબ ચેનલ પર તમે જો નવા દર્શક છો તો અમારી યુટ્યુબ ચેનલ Haribhakti Stotraને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. આ નવરાત્રિના 9 દિવસનું પર્વ મા શક્તિની આરાધના કરી માતા જગદંબાની પ્રસન્નતા પ્રાપ્ત કરવાની હોય છે. આ નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીનું સ્થાપન કરવાનું હોય છે. આ દિવસે કેટલાક ભક્તો ઘટ સ્થાપન, ઝવેરા રોપણ કરી નવરાત્રિ કરે છે. સાથે 9 દિવસ કેટલાક ભક્તો નવરાત્રિના ઉપવાસનું વ્રત કરે છે. હવે ઉપવાસ કેમ કરવા તેના વિશે અમે શાસ્ત્ર સહમત વાત કરીશું. આ નવરાત્રિના ઉપવાસ કરવા હોય તો પહેલાં તમારા શરીરની ક્ષમતાને જાણો. જો તમે અગાઉ ઉપવાસ કરતા હતા પણ હવે તમને શારીરિક માનસિક અસ્વસ્થતા છે, તમને કોઈ માંદગી આવી છે, તમારું સ્વાસ્થ્ય સારું રહેતું નથી તો ઉપવાસ ન કરો. તમને હાર્ટ સંબંધી, બ્લડ પ્રેશર, કિડની સંબંધી તકલીફ છે, તમને શારીરિક નબળાઈ રહે છે, તમને ડાયાબિટીસ રહે છે, તમારા શરીરમાં લોહીની ઉણપ હોય એવા વ્યક્તિઓએ આ ઉપવાસ ન કરવા. ધર્મ કોઈને દુઃખી કરવા માટે નથી, પણ ધર્મ બધાને સુખી કરવા માટે છે. જો તમારાથી ઉપવાસ ન થઈ શકે તેમ હોય તો માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવી, માતાજીના મંત્ર જાપ વિશેષ કરવા, માતા દુર્ગા સપ્તશતીના પાઠ, શ્રી સુક્તમના પાઠ, કુંજિકા સ્તોત્રના પાઠ અને માતાજીની ષોડશોપચાર 9 દિવસ પૂજા કરવી. હવે ઘણા એવા લોકો છે જે શારીરિક રીતે અસ્વસ્થ હોય પણ જીદે ચડીને ઉપવાસ કરે છે. આવા લોકોને હિન્દુ ધર્મશાસ્ત્ર જડ માને છે. જીદે ચડીને ક્યારે પણ ઉપવાસ ન કરવા. કેટલાક લોકો એમ પણ કહે છે, અમારે કરવઠું છે, અમે વર્ષોથી ઉપવાસ કરીએ છીએ એટલે ભલે અમને શારીરિક તકલીફ હોય પણ ઉપવાસ તો કરવા જ પડે. કરવઠું શબ્દ એ ઉપજાવી કાઢેલો શબ્દ છે. કરવઠું શબ્દનો ક્યાંય હિન્દુ શાસ્ત્રમાં ઉલ્લેખ નથી. શાસ્ત્રોએ જણાવ્યું છે કે જેવા દેશકાળ હોય તેમ વર્તવું અને તેમ જ કરવું. માટે તમે ઉપવાસ કરવા શારીરિક રીતે સક્ષમ નથી તો નવરાત્રિના 9 દિવસ માતાજીને પ્રસન્ન કરવા માટે માતાજીની વિશેષ ભક્તિ કરવી, માતાજીની ષોડશોપચાર પૂજા કરવી, મંત્ર જાપ કરવા, દુર્ગા સપ્તશતીના પાઠ કરવા, શ્રી સુક્તમ કુંજિકા સ્તોત્રના પાઠ કરવા, માતાજીને 2 સમય માતાજીનો થાળ કરવો, આરતી કરવી. જો તમે શારીરિક રીતે ઉપવાસ કરવા સક્ષમ છો અને તમારું મનોબળ મજબૂત હોય તો આ નવરાત્રિના ઉપવાસ અવશ્ય કરવા જોઈએ. હવે વાત કરીશું નવરાત્રિના ઉપવાસ કેમ કરવા. ઉપવાસ કરવાથી સાયન્ટિફિક રીતે શરીરને ઘણો લાભ થાય છે. ઉપવાસ કરવાથી માણસને કેન્સર જેવી બીમારી આવતી નથી. કેન્સર જેવી બીમારીના સેલ્સ શરીરમાં એક્ટિવ થતા નથી અને વ્યક્તિની પાચન ક્રિયા મજબૂત થાય છે અને ઉપવાસ કરવાથી શરીરને ઘણા લાભ થાય છે. ઉપવાસમાં જો તમે એકદમ શારીરિક રીતે સ્વસ્થ છો તો એકલા પાણી પર રહી અથવા લીંબુ પાણી લઈને ઉપવાસ કરી શકાય, જેને ઉત્તમ પ્રકારનું વ્રત કહેવાય છે. આ રીતે આપણા ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આ નવરાત્રિના ઉપવાસ કરે છે. જો તમે એકલું પાણી ગ્રહણ કરી ઉપવાસ કરી શકતા ન હોય તો દૂધ, ફળાહાર, ફળનો જ્યુસ, ડ્રાયફ્રૂટ લઈને પણ ઉપવાસ કરવો જોઈએ. તે પણ શક્ય ન હોય તો ફરાર કરીને, એટલે કે ઉપવાસમાં અન્ન ન લેવું પણ ફરારી વસ્તુ લઈને ઉપવાસ કરી શકાય. ફરારમાં મોરૈયાની ખીચડી, ફરારી કઢી, બટેકાની સૂકી ભાજી, રાજગરાનો શીરો, સિંગોડાના આટાની ભાખરી કે પૂરી અથવા શીરો લઈને ઉપવાસ કરી શકાય. આ બતાવેલ અન્ન ગ્રહણ કર્યા વગરના ઉપવાસ ઉત્તમ પ્રકારનો ઉપવાસ કહેવાય. જો તમે કોઈ દવા લેતા હોય અને તમને ડાયાબિટીસ કે બીજો કોઈ શારીરિક પ્રશ્ન હોય અને તમને શારીરિક રીતે નબળાઈ હોય તો દિવસમાં એક ટાઈમ નવરાત્રિ દરમિયાન 9 દિવસ એકવાર અન્ન ગ્રહણ કરીને પણ નવરાત્રિના ઉપવાસ કરી શકાય. ઉપવાસમાં શું ધ્યાન રાખવું? તો ઘણા લોકો ઉપવાસમાં બહુવાર ચા કોફી લે છે, તો ખાલી પેટે બહુવાર ચા અને કોફી ન લેવા, જેનાથી તમારા શરીરને નુકસાન થાય છે. આ નવરાત્રિના વ્રત દરમિયાન બજારના ચા, કોફી અને ભોજન કે બીજા પેકેટના ફરારી ચીજ વસ્તુઓ ન ખાવી. ઉપવાસમાં ઘરે ગાળેલી ચાળેલી વસ્તુઓનો ઉપયોગ કરવો.
ગાળેલી ચાળેલી એટલે કે દૂધ, તેલ, ઘી ગાળેલા હોય તેવા ઉપયોગમાં લેવા અને ઉપવાસમાં તેની વસ્તુઓ બનાવેલી ગ્રહણ કરવી. તમે નવરાત્રિના ઉપવાસ કર્યા હોય તો તમારા ભોજનમાં સાદું મીઠું ન લેવું, તેની જગ્યાએ સિંધવ મીઠુંનો ઉપયોગ કરવો. ઉપવાસમાં ભોજનમાં કાંદા, લસણ, આદુ અને હિંગ જેવી તામસિક ચીજો ભોજનમાં ન લેવી. ઉપવાસમાં મસાલા ઘરે દળેલા હોય અને જાતે ઘંટીએ મરચું, હળદર જેવું પીસાવેલું હોય તેવા મસાલાથી ભોજન બનાવવું જોઈએ, પણ બજારના પેકેટવાળા મસાલા ઉપયોગમાં ન લેવા, કેમ કે પેકેટવાળા મસાલા ભેળસેળ યુક્ત હોય છે. હવે ઘણા લોકો ઉપવાસ દરમિયાન આઈસ્ક્રીમ, લચ્છી, શ્રીખંડ અને ફ્રૂટનો જ્યુસ લેતા હોય છે, તો આ ન લેવા, કેમ કે આ બધામાં આજકાલ બજારમાં ભેળસેળ આવે છે. આપણે ન જાણતા હોય તેવા કેમિકલ અને પાવડર ઉપયોગ કરવામાં આવે છે. માટે બજારના લચ્છી, શ્રીખંડ, આઈસ્ક્રીમ અને ફ્રૂટનો જ્યુસ ન લેવો, પણ જો તમે ઘરે બનાવેલા લચ્છી, શ્રીખંડ અને આઈસ્ક્રીમ અને ફ્રૂટના જ્યુસને લઈ શકાય. જો તમે અન્ન વગર ફરારી કે ફરાર ઉપર તમે ઉપવાસ કરતા હોય તો તમારા ફરારી ભોજનની અંદર સૂકું મરચું, હળદર ન લેવું, પણ લીલા ધાણા, મરચાં વાળું ભોજન લઈ શકાય. હવે ઘણા લોકોને એક પ્રશ્ન હોય છે કે સ્ત્રીઓ જ્યારે આ નવરાત્રિ દરમિયાન માસિકમાં હોય એટલે કે રજસ્વલામાં હોય તે ઉપવાસ કરી શકે? તો જે સ્ત્રીઓ નવરાત્રિ દરમિયાન માસિકમાં હોય અને માસિક ધર્મ ન પાળતા હોય તેમને માતાજીની પૂજા ન કરવી, પણ આ ઉપવાસ તો કરી શકાય. ઉપવાસ કરવામાં કોઈ દોષ લાગતો નથી. એવી જ રીતે જેમને જન્મ અને મરણનું સૂતક લાગ્યું હોય તે લોકો આ નવરાત્રિ દરમિયાન પૂજા ન કરી શકે, પણ ઉપવાસ તો કરી શકાય. ઉપવાસ કરવામાં કોઈ દોષ લાગતો નથી. જે લોકોએ આ નવરાત્રિના ઉપવાસ અને વ્રત કર્યા હશે તેમને આ નિયમોનું ખાસ પાલન કરવું પડશે. જે લોકોએ ઉપવાસ વ્રત કર્યા હોય તેમને દિવસ દરમિયાન સૂવું નહીં, દિવસની નિંદ્રાનો ત્યાગ કરવો. જે લોકો ઉપવાસ વ્રત દરમિયાન દિવસે સૂઈ જાય છે તેમના ઉપવાસ વ્રતનો ભંગ થાય છે. આ નવરાત્રિના વ્રતમાં લાકડાના બેડ, ખાટલા, ખુરશી પર બેસવું કે સૂવું નહીં, પણ વ્યવસાય નોકરીના સ્થાને ખુરશી, ટેબલ ઉપર બેસી શકાય.
રાત્રે જમીન ઉપર ભોય પથારી કરીને સૂવું અને પથારીમાં ગાદલાનો ઉપયોગ ન કરવો, પણ એક ચટાઈ પાથરીને સૂઈ જવું. આ નવરાત્રિના ઉપવાસ કર્યા હોય તેમને વ્યસન ન કરવું. આ નવરાત્રિનું વ્રત કે ઉપવાસ કર્યા હોય તેમને ગાલી ગલોચ ન કરવી, ક્રોધ કે ગુસ્સો ઓછો કરવો, કોઈની ચાડી ચુગલી ન કરવી, કોઈની નિંદા પણ ન કરવી. આ નવરાત્રિમાં માંસ મદિરાનો ત્યાગ કરવો. આ નવરાત્રિના વ્રત ઉપવાસ દરમિયાન 9 દિવસ બ્રહ્મચર્યનું અવશ્ય પાલન કરવાનું રહેશે. નવરાત્રિમાં મા જગદંબાની પ્રસન્નતા માટે વ્રત, ઉપવાસ અને અનુષ્ઠાન જે ભક્તોએ કર્યું હોય તેમને સતત મનમાં ભાવ રાખવો કે આ નવરાત્રિ દરમિયાન હું જે વ્રત, ઉપવાસ અને અનુષ્ઠાન કરું છું તેનાથી મા અંબા મારી પર પ્રસન્ન રહે. નવરાત્રિમાં વ્રત સાથે માતાજીની ભાવથી ભક્તિ કરવી. આ નવરાત્રિમાં અષ્ટમીના દિવસે શક્ય હોય તો ઘરે હવન કરાવવું અને અથવા હવનના દર્શન કરવા અને 9 દિવસ સવાર સાંજ માતાજીની પૂજા, થાળ, આરતી અને દુર્ગા સપ્તશતીના પાઠ કરવા. આ ઉપવાસના પારણા નવમા દિવસે માતાજીની સવારે પૂજા કરી નવમા દિવસે ઉપવાસના પારણા કરવા. અને જો ભક્તો તમને કોઈ જિજ્ઞાસા હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલશો, તો અમે તમારી જિજ્ઞાસા પૂર્ણ કરવાનો જરૂર પ્રયત્ન કરશું. વિડીયોના અંતમાં બધા જ ભક્તોને જય માતાજી.